તો Banaskantha ના દાંતા તાલુકાના રતનપુર ગામે હાઈવે રોડ પર આવેલી દુકાનમાં તસ્કરોએ હાથફેરો કર્યો. ભાગ્યલક્ષ્મી કિરાણાની દુકાનમાં ચોરીની ઘટના સીસીટીવી કેમેરામાં રેકોર્ડ થઈ. રાત્રે ચોર તાળું અને શટર તોડીને દુકાનમાં પ્રવેશ્યા. આ સાથે ચોરોએ સીસીટીવી કેમેરાની દિશા પણ ફેરવી નાખી. તસ્કરો બે થી અઢી લાખ રૂપિયાની અલગ અલગ વસ્તુઓ લઈ ફરાર થઈ ગયા. દુકાનમાં પડેલી આઠથી દસ હજાર રૂપિયાની પરચુરણ લઈને પણ તસ્કરો ફરાર થઈ ગયા. પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ હાથ ધરી હતી.
અમે હોટલવાળા છે, એમનાથી ફોન આવ્યો મારા જોડે કે તમારા શટર કાકા ખુલ્લું છે, ચોરી થઈ લાગે છે, બરાબર. એટલે હું પછી ત્યાંથી દોડીને, હું અંબાજી રહું છું, અંબાજીથી હું સીધો ત્યાં આવ્યો. ત્યાં અહીં જોયું તો શટર બધું ખુલ્લું હતું, એક બે તાળા તૂટેલા હતા અને એક શટર શટર તોડેલું હતું. તાળો હતું પણ શટર તોડી દીધું હતું એમને, ખુલ્યું નહીં. એટલે પછી હું અંદર જોયું તો બધું વેર વિખેર પડેલું હતું ને કરિયાણાની બધી સામાન હતો બધો બે અઢી લાખ જેવો, એ બધો ચોરી ગયા ને અંદર ચિલ્લર કેશ પડી હતી આઠથી દસ હજાર રૂપિયા, એ પણ અહીંથી લઈ ગયા બધા.